પોરબંદરની સ્મશાન ભૂમિ પાસે દરિયાકાંઠે એક સાબર એકાએક આવી ચડતા વન વિભાગ દ્વારા તેનું રેસ્ક્યુ કરી ફરી બરડા ડુંગરમાં મુક્ત કરાયું હતું. પોરબંદરના સ્મશાન સામે ચોપાટી ખાતે સવારના સમયે સુરજીત તોડરમલ નામનો યુવાન મોર્નિંગ વોક માટે આવ્યો હતો અને વોકિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન ત્યાં એક સાબર આવી ચડ્યું હતું. આથી તેને તુરંત આ અંગે ફોરેસ્ટર મહેન્દ્રભાઈ ચૌહાણને જાણ કરી હતી. મહેન્દ્રભાઈ આરએફઓ સામંતભાઈ ભમરને જાણ કર્યા બાદ વેટરનરી ડોક્ટર વિજયભાઈ ખૂંટી, ખેરાજભાઈ, હિતેશભાઈ મોડા, નાગાજણભાઈ, દિવ્યેશભાઈ, મનીષભાઈ ગરચર સહિત વન વિભાગની ટીમ અને એનજીઓના કાર્યકરો સ્થળ પર દોડી ગયા હતા અને સાબરનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું. એકાદ કલાકની જહેમત બાદ તેનું રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી. રેસ્ક્યુ દરમિયાન સાબર નાસભાગ કરતા વન વિભાગની ટીમને પણ દોડધામ થઈ હતી. સાબરને નિહાળવા લોકોના ટોળા એકત્ર થયા હતા. રેસ્ક્યુ બાદ આ સાબરને ફરી બરડા ડુંગરમાં છોડવાની કાર્યવાહી હાથ ધરી હતી. અગાઉ દીપડા અને નીલગાય ઉપરાંત સિંહ પણ શહેર સુધી આવી ચડ્યાના બનાવ બન્યા છે, ત્યારે વધુ એક વન્ય પ્રાણી બરડા ડુંગરમાંથી આવી ચડ્યું છે. વન વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે બરડા અભયારણ્યમાં કિલેશ્વર પાસે સાબર અને ચિત્તલ ઉછેર કેન્દ્ર આવેલું છે, જ્યાં સાબરનું જતન અને સંવર્ધન કરવામાં આવે છે. ત્યાં સાબરની વસ્તીમાં વધારો થતા તેને સમયાંતરે બરડા ડુંગરમાં છોડવામાં આવતા હોય છે. ત્યાંથી કેટલાક સાબર મોકળસાગર સુધી પહોંચી ગયા છે અને ત્યાં સાબર ચોબારી થઈને પોરબંદર સુધી પહોંચ્યું હોવાની શક્યતા છે. નિપુલ પોપટ, Porbandar Times.